જેતપુરના પીઠડીયા ટોલ પ્લાઝા દ્વારા લોકલ ટોલમાં ભાવ વધારાનો મામલો. જેતપુરના લોકલ વાહન ચાલકો માટે રાહતના સમાચાર. પીઠડીયા ટોલ પ્લાઝા દ્વારા ભાવ વધારો પરત ખેંચાયો. જેતપુરના પીઠડીયા ટોલ પ્લાઝા દ્વારા લોકલ ટોલમાં ભાવ વધારાનો મામલો. જેતપુરના લોકલ વાહન ચાલકો માટે રાહતના સમાચાર. પીઠડીયા ટોલ પ્લાઝા દ્વારા ભાવ વધારો પરત ખેંચાયો. અગાઉ જેતપુરનો લોકલ ટોલ 10 રૂપિયા વસૂલવામાં આવતો હતો, જે વધારી 25 કરાયો હતો. ભાવ વધારા સામે જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઇંગ એસોસિએશન દ્વારા ટોલ પ્લાઝામાં ઉગ્ર રજૂઆત કરી હતી. હવે જેતપુરના વાહન ચાલકો પાસેથી 10 રૂપિયા ટોલ વસૂલવામાં આવશે. 10 રૂપિયા ભાવ કરી પરત Dyeing Association, Chamber of Commerce દ્વારા નિર્ણયને આવકાર્યો. ભાવ વધારો પરત ખેંચાતા ટોલ કંપનીના મેનેજરનું સન્માન કરવામાં આવ્યું.
2 દિવસ પહેલા ચેમ્બર ઓફ કોમર્સ તેમજ ડાઇંગ એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી. શું રજૂઆત હતી? ભાવ વધારાને લઈને રજૂઆત, શું નિર્ણય કરવામાં આવ્યો?
ચેમ્બર ઓફ કોમર્સની જે રજૂઆત હતી, અમે માન્ય કંપનીમાં વાત કરી અને માન્ય આપી અને 10 રૂપિયાવાળું લોકલ બધાને કરી દેવામાં આવશે. એના માટે તમને મીડિયા મારફતે કહેવા માગું છું કે તમારે આરસી બુક અને આધાર કાર્ડ બે વસ્તુ લઈને આવવાનું ઓરિજિનલ, એટલે તમારો ઓન the spot થઈ જશે 10 વાર.
અગાઉ કેટલા પૈસા વસૂલવામાં આવતા હતા ટોલ?
10 રૂપિયા વસૂલવામાં આવશે.
અગાઉ કેટલા હતા? માનો કે જ્યારે ચેમ્બર ઓફ કોમર્સે રજૂઆત નથી કરી ત્યારે કેટલો ટોલ વસૂલવામાં આવતો? હવે કેટલો વસૂલવામાં આવતો?
25 રૂપિયા. 25 રૂપિયા વસૂલવામાં આવતા હતા, અત્યારે 10 રૂપિયા થઈ ગયું છે વાત.
આજે 2 દિવસ પહેલાં જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે એને 10 રૂપિયાના 25 રૂપિયા ભાવ કર્યો હતો. એના માટે અમે ગામમાંથી ફરિયાદ હતી એટલે અમે ત્યાં ગયા હતા અને આવેદનપત્ર આપ્યું ને ત્યારે એ લોકોએ અમને 24 કલાકનો ટાઈમ આપ્યો હતો કે અમને ટાઈમ આપો, જે જૂના ભાવ પાછા કરી આપશું. તો આજે એણે જૂના ભાવ 24 કલાકમાં કરી દીધા છે. ત્યારે અમે ગામના દરેક આગેવાનોને સાથે બોલાવી અને ટોલ નાકાના મેનેજર જીવરાજભાઈ પણ અહીંયા આવ્યા છે ત્યારે, અને ચેમ્બરના તમામ હોદ્દેદારો પણ અહીંયા છે. અને આ 10 રૂપિયા ભાવ આજથી લાગુ થશે. જેતપુર તાલુકાનું કોઈ પણ ગામ હોય એને ફોર વ્હીલમાં 10 રૂપિયાનો ભાવ આપવાનો છે, નહીં કે 15 નથી આપવાના કે કોઈ વધારે આપવાના નથી. 10 રૂપિયા ભાવ આપવા એવું અહીંયા નક્કી થયું છે. અને એના ઓથોરિટી પર્સન અહીંયા આવીને અમને કહી ગયા છે અને બધાની વચ્ચે આ નક્કી થયું છે કે જે જૂનો ભાવ છે તે જ રહેશે. અને આગામી અમારી માગણી પણ હજી છે કે એ અમે કેન્દ્રના મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા સાથે બેસીને નક્કી કરવાના છીએ, કારણ કે એ પ્રશ્ન અહીંની ઓથોરિટીનો નથી, ઉપરથી છે. એટલે અમારે ફોર વ્હીલ જેતપુર તાલુકાને ફ્રી કરાવવાની અમારી હજી માંગ ઊભી છે અને એમાં અમે અડગ છીએ.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.